તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો મિત્રો, બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે આપણે નીકળી પડ્યા છે ખેતરમાં. જુઓ મિત્રો, હું છું અને આ પાછળ મારો છોકરો પણ આવી ગયો છે ખેતરમાં. જુઓ મિત્રો, આપણા ખેતરમાં મકાઈ પણ છે અને ડોળા તો જુઓ મિત્રો, કેવા મોટા મોટા લાગ્યા છે નહીં મિત્રો? તો આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કંઈ જતા જ નહીં, બન્યા જ રહેજો. તો મિત્રો, આપણા ખેતરનો નજારો મિત્રો કેવો સુંદર મજાનો. બતાવું મોરના પીછા. દેખો મિત્રો, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ અને બીજા આ રહ્યા મિત્રો. તો મિત્રો, આટલા બધા મોરના પીછા મળ્યા છે અને આ મોર અહીંયા ઉપર બેસે છે મિત્રો. કેટલા બધા પીછા છે મિત્રો, ખબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર પીછા મળ્યા છે મિત્રો મોરના. કેવા મસ્ત મસ્ત છે મિત્રો. આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો મિત્રો.